જેતપુરના બોખલા દરવાજા વિસ્તાર નજીક ઉપર આખલાનો આતંક જોવા મળ્યો છે. રોડ ઉપર બે આખલા બાખડ્યા. વેપારીઓ આખલા છૂટા પાડવાનો પ્રયાસ કર્યો. બે આખલા બાખડતા દુકાનદાર અને વાહન ચાલકોમાં ભય ફેલાયો. આખલા બાખડતા રોડ ઉપર પાર્ક કરેલ મોપેડનું નીચે પછડાઈ જવું. આખલા બાખડતા સમયે એક બાઇક સવારને અડફેટે લીધો હતો. આખલાએ બાઇક સવારને અડફેટે લેતા બાઇક સવારનો આબાદ બચાવ થયો છે અને બાઇકમાં ઘણું નુકસાન થયું છે. જેતપુર શહેરમાં રખડતા ઢોરને પકડવાની માંગ ઉઠી છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.